તમારે તમારા દીકરાને સીધો IPS બનાવવો છે તો મહેનત નહીં, કરોડો રૂપિયા જોઈએ. આ વાત અમે નથી કહી રહ્યા, પરંતુ રાજકોટમાંથી સામે આવેલા એક ચોંકાવનારા કેસના કારણે આ સવાલ સામે આવ્યો છે. ગુજરાતમાં નકલી અધિકારીઓના રાફડા વચ્ચે હવે એવો ગઠિયો પકડાયો છે જે પૈસા લઈને લોકોને સીધા IPS બનાવવાના સપના બતાવતો હતો. યુપીએસસી જાણે આઉટસોર્સમાંથી લઈ લીધી હોય તેમ કરોડો રૂપિયા વસૂલીને પછી ફરાર થઈ જતો હતો. હાલ આ ગઠિયો રાજકોટના પોલીસના જબ્બે આવી ગયો છે અને સાવજની જેમ ફરતો આ શખ્સ હવે પલળેલી બિલાડીની બનીને ઊભો છે. વિગતે વાત કરીએ આ ગઠિયો કેવી રીતે પકડાયો તેના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાત મોડલની વાતો બહુ થાય છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી ગુજરાત નકલી બાબુઓ, નકલી પોલીસ, નકલી અધિકારીઓ અને નકલી રાફડાઓ માટે પણ જાણીતું બની ગયું છે. હવે રાજકોટમાંથી સામે આવેલો આ કિસ્સો તો આખી સિસ્ટમ પર મોટો સવાલ ઊભો કરે છે. આ વ્યક્તિ પોતાને IPS અધિકારી તરીકે ઓળખાવતો હતો, મોટા નેતાઓ સાથે ઘરેલું સંબંધો હોવાની વાતો કરતો અને વિશ્વાસમાં લઈને કહેતો કે પૈસા આપો તો પીએસઆઈ, ડીએસપી અને IPS સુધી સીધી એન્ટ્રી કરાવી દઈશ. યુપીએસસીની પરીક્ષા, ઇન્ટરવ્યૂ બધું જ જાણે સેટ હોય એવી વાતો કરીને લોકોને ફસાવતો. રાજકોટ સિટી પોલીસ સ્ટેશનમાં પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ મુજબ વિકાસ ઉર્ફે વિક્કી દવે અને હરિભાઈ ગમારા નામના વ્યક્તિઓએ એક વ્યક્તિ પાસેથી તેના દીકરાને પીએસઆઈ અને ડીએસપી બનાવવાના નામે બે કરોડ છત્રીસ લાખ રૂપિયા લીધા હતા. ફરિયાદીની આ ગઠિયા સાથે ઓળખાણ પણ એક મિત્ર મારફતે થઈ હતી. પોતાને IPS અધિકારી કહીને રાજકારણીઓ સાથેના સંબંધોની વાતો કરીને આ ગઠિયાએ ફરિયાદીઓને મોટા સપના બતાવ્યા. દીકરાનું ભવિષ્ય સેટ થઈ જશે એવી લાલચમાં આવીને ફરિયાદીઓએ કરોડો રૂપિયા આપી દીધા. ત્યારબાદ ગઠિયો પૈસા લઈને ગાયબ. ફરિયાદ થતાં જ મામલો સીધો રાજકોટ પોલીસ કમિશનર સુધી પહોંચ્યો. તાત્કાલિક તપાસ શરૂ થઈ અને આખરે વિકાસ ઉર્ફે વિક્કી દવે પોલીસના હાથે ચડ્યો. સ્ક્રીન પર તમે જે વ્યક્તિ જોઈ રહ્યા છો તે કોઈ IPS નથી, પરંતુ નકલી IPS બનીને બોડીગાર્ડ સાથે ફરતો અને જાહેર જગ્યાએ રોલો પાડતો ગઠિયો છે. આજે એ જ વ્યક્તિ પોલીસ સામે મોઢું નીચું કરીને ઊભો છે. આ મામલે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી જગદીશ બાંગરવા શું કહે છે, સાંભળો.
રાજકોટ શહેર ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે ગત પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ છેતરપિંડીનો એક ગુનો દાખલ થયેલો હતો. એમાં વિવેક ઉર્ફે વિકી પ્રવીણભાઈ દવે અને હરિભાઈ ગમારા નામના બે આરોપી હતા. બનાવની હકીકત એવી હતી કે ફરિયાદીના દીકરાને પીએસઆઈની પરીક્ષામાં પાસ કરાવવાનો અને ડીએસપીની પરીક્ષામાં પાસ કરાવવા બાબતેની લાલચ આપી અને ફરિયાદી પાસેથી બંને આરોપીઓએ બે પોઈન્ટ છત્રીસ કરોડ બે કરોડ છત્રીસ લાખ જેવી રકમ એમની પાસેથી પડાવી લીધી હતી અને પછી ફરાર થઈ ગયા હતા. તો માનનીય સીપી સર બ્રજેશકુમાર જાસર અને એડિશનલ સીપી સરની સૂચના અનુસાર ચિરાગ જાદવ સાહેબ, પીઆઈ ડીસીબી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા વિવેક ઉર્ફે વિકી પ્રવીણભાઈ દવે નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી અમુક અમુક પબ્લિક પ્લેસીસમાં અને સમાજના ફંક્શન્સમાં પોતાને IPS તરીકે પ્રિટેન્ડ કરતો હતો અને ફરિયાદીને એમના દ્વારા જણાવવામાં આવ્યો હતો કે મારા મોટા મોટા માણસો સાથે ઉઠક બેઠક છે અને તમારા જે દીકરા છે એમને હું દરેક ડીએસપીની પરીક્ષામાં પાસ કરાવી દઈશું, મને એટલા પૈસા આપવા પડશે.
સાહેબ, એને પરિચય કઈ રીતે થયો હતો?
એમના ગામના જ એક ફરિયાદીના ગામના જ એક ગમારા કમ્યુનિટીના જ માણસ હતા આગેવાન, એના મારફતે એમનો પરિચય થયો હતો વિકી દવે અને હરિ ગમારા સાથે.
સાહેબ, અન્ય લોકો સાથે આવી છેતરપિંડી કરી છે કે નહીં?
અમારા પાસે આ બાબતે એક જ ફરિયાદ મળી છે, પર બીજી જિલ્લાઓમાં એક બે ટેલિફોનિક ઇન્ફોર્મેશન અમને મળી છે કે એવા એક વિક્ટીમ છે જેમાં પાસેથી એના આ જ રીતે પૈસા પડાવેલી છે.
સાહેબ, આ વિકી મૂળ ધંધો શું કરતો? એનું કામ શું હતું? કઈ એવું જાણવા મળ્યું છે, કઈ પ્રોફેશન સાથે જોડાયેલું હતું?
કોઈ પર્ટિક્યુલર પ્રોફેશન નહીં એમનો, આ માણસોને છેતરવાનો ધંધો કરે છે.
સાહેબ, લોકોને શું કરશો આવી રીતના જે નોકરી મેળવવા માટે જે લાલચમાં આવી જતા હોય છે?
કોઈ પણ સરકારી નોકરી જે છે પૈસા આપીને નહીં મળતી. આપને પ્રોપર જે એક્ઝામ હોય છે આ એક્ઝામ પાસ કરવાની હોય છે અને એક્ઝામ પાસ કર્યા પછી જ કોઈ પણ જગ્યાએ પૈસા આપ્યા વગર તમને અપોઇન્ટમેન્ટ મળી જાય છે. તો એવી કોઈ પણ લાલચ લોભામણીમાં નહીં આવતા અને કોઈ પણ માણસ એવું તમને કહે કે હું પૈસા આપીને તમને નોકરી લગાવી દઈશું, સરકારી નોકરી લગાવી દઈશું, તો એ બાબતે તમ તરત જ નજીકી પોલીસ સ્ટેશનમાં જાણ કરવી અને એવા કોઈ માણસને પૈસા નહીં આપવા.
સાહેબ
સાહેબ, આ કેટલું ભણેલો છે ને એને કંઈ ભૂતકાળમાં કંઈ પરીક્ષા પરીક્ષા કે એવું કંઈ આપેલું છે કે કંઈ?
ના, એમનો કોઈ એવો બેકગ્રાઉન્ડ નહીં કે જેમાં કોઈ પરીક્ષા આપી હોય ને કોઈ સરકારી નોકરીમાં પાસ થયો હોય એવું બેકગ્રાઉન્ડ.
સાહેબ આ અત્યાર સુધી આ જે રૂપિયા લીધા એનો શું ઉપયોગ કર્યો કે એવું કઈ કોઈ પ્રાથમિક રીતે?
આ બાબતે અમે ફર્ધર એમનું ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે કે આ પૈસા ક્યાં સગે વગે કર્યા ફરિયાદી પાસેથી ને અમને રિકવર કર્યાના રિકવર કરવા માટેના પ્રયત્ન અમે કરી રહ્યા છીએ.
આવો કિસ્સો ફક્ત એ ગઠિયાની ચાલાકી નથી બતાવતો, પરંતુ સમાજની માનસિકતા પર પણ સવાલ ઊભા કરે છે. લોકોમાં કેટલો વિશ્વાસ છે કે પૈસા આપીને સરકારી અધિકારી બની શકાય? સવાલ તો એ પણ છે કે શું ફક્ત ગઠિયા સામે જ કાર્યવાહી થવી જોઈએ? કરોડો રૂપિયા આપનાર વ્યક્તિ શું ભ્રષ્ટાચારનો ભાગીદાર નથી? શું આવા લોકોને પણ જવાબદાર ઠેરવવા ન જોઈએ? જો તંત્ર માત્ર ઠગને પકડે અને લોભિયાને છોડી દે તો આવા કિસ્સાઓ ફરી ફરી બનતા રહેશે. ગુજરાતી કહેવત છે ને કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખ્યા ના મરે. આ મામલે તમારું શું મંતવ્ય છે? શું પૈસાના આપનાર સામે પણ કડક કાર્યવાહી થવી જોઈએ કે નહીં? અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. હવે વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, આ વિડીયોને શેર કરો અને જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.